માંડવી તાલુકાના Kodai ગામે ગંદકીના કારણે વેપારીઓમાં રોષ જોવા મળ્યો. કચ્છના કાશી તરીકે ઓળખાતા ગામમાં કચરાના ગંજ જોવા મળ્યા. માંડવી તાલુકાના Kodai ગામે છેલ્લા અઢી મહિનાથી લોકોના ઘરો પાસે ગટરો ઉભરાઈ રહી છે. ગામના સ્થાનિક લોકો દ્વારા ગ્રામ પંચાયતમાં અનેકવાર રજૂઆતો કરવામાં આવી છતાં પણ વહીવટીતંત્ર ધ્યાન આપતું નથી. ગ્રામ પંચાયત વહીવટદારમાં આવે છે, સરપંચની રાહ જોવાય છે. આ Kodai ગામ કચ્છના કાશી તરીકે ઓળખાય છે છતાં વહીવટી તંત્રના ભરોસે Kodai ગામ ચાલી રહ્યું છે. બીજું ગામમાં પીવાનું પાણી પણ ગટર મિશ્રિત આવી રહ્યું છે. ગામમાં સફાઈનો અભાવ પણ જોવા મળી રહ્યો છે. સફાઈ અભિયાન દરેક વખતે ચલાવવામાં આવે છે, પરંતુ કાશી તરીકે ઓળખાતા કોડાયમાં સફાઈ થાય અને સફાઈ અભિયાન સફળ થાય તે માટેના પ્રયાસો કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા. Kutch Kanoon and Crime News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અત્યારે અમારી ટીમ આવી છે માંડવી તાલુકાના Kodai ગામ. Kodai ગામ એટલે કાશી તરીકે વખણાતું આ ગામની અંદર મુલાકાતે આપણે આવ્યા છીએ. ત્યારે આ ગામની વાત કરીએ આપણે તો આ ગામની અંદર કુલ 7000 જેવી વસ્તી ધરાવતું આ ગામ છે, આ વિસ્તાર છે. ત્યારે આ ગામની અંદર છેલ્લા 2 વર્ષથી સરપંચનો અભાવ છે, મતલબ સરપંચ ચૂંટણી આ વિસ્તારની અંદર થઈ નથી, ત્યારે સરપંચ પણ આ ગામની અંદર નથી. ત્યારે વહીવટી તંત્ર અને તલાટી દ્વારા આ પંચાયત સંભાળવામાં આવે છે, જેથી આ ગામની અંદર છેલ્લા 2-2.5 મહિનાથી ગટરો ઉભરાઈ રહી છે ને ગટર મિશ્રિત પીવાનું પાણી પણ આ ગામની અંદર આવી રહ્યું છે. ત્યારે સ્થાનિક લોકોની ઘણી બધી સમસ્યાઓ છે, તો ચાલો આપણે સાંભળીએ સ્થાનિક લોકો પાસેથી.
મારું નામ ઇબ્રાહિમ છે. મારી ચાની અહીંયા હોટલ છે ગામમાં, વથાણની બસ સ્ટોપ ઉપર. આજે દોઢ દોઢ મહિનો થઈ ગયો, મારે અહીંયા પાણી ભરવા જેવા નથી. અમે આ જોઈ લો, મારે પાણીના બધે જે જે બધે વાસણ પડે છે, ટાંકીઓ બધે છે, બધે ખાલી ખાલી પડી છે. આ ગટરવાળું પાણી જે આવે છે, અમને તો ખબર છે, બરોબર છે, આ ગટરવાળું પાણી આવે છે. હવે આ શું અમે પાણી ગામવાળા માણસોને કે આવે છે, આ આટાડો વાટો પાણીનો પરબ તો છે નહીં ગામમાં ક્યાં પણ, બરોબર છે. હવે અહીંયા આવીને માણસો પાણી પીએ, આ ગટરવાળું પાણી તો એ લોકોને અમે પીવડાવીએ. આ ત્રણ ત્રણ ચાર ચાર જાતના પાણી આ સેમ્પલ અમે રાખી બેઠા છીએ. હવે અમે કોને જઈને આ વાત કરીએ? પંચાયતમાં જઈએ છીએ તો કોઈ અમારી વાત સાંભળવા તૈયાર નથી, બરોબર છે. જેને કહીએ અમે ઉहाँ જઈએ, ધક્કો ખાઈને પાછા અમે હાલે આવીએ છીએ, બરોબર છે. હવે અમે જઈને કોઈને તમે ફોટા પાડો, અહીંયા બતાવો વિડીયોમાં તમારા કે હાલત શું છે ગામની. આ અમે બેસાતો નથી, દુકાનોવાળા કોઈ નાસ્તો પાણી કરી નથી શકતા સુખેથી. આ ખાલી કેમેરાથી મારા અહીંયા ફોટો બતાવો ખાલી તમે કે આ પાણી છે કે નથી અંદર. હવે પાણી વગેરે અમારો કાંઈ ધંધો થઈ શકે ભાઈ? તમે પોતે કહો હે સાહેબ, થાય કાંઈ? અમારો હોટલનો ધંધો છે, પાણી વગેરે અમે કેમ કરી શકીએ? ગ્લાસ ધોવા માટે પણ અમને પાણી જોઈએ. ગટરવાળા પાણી અમે શું બધે ગ્લાસ ધોઈ ધોઈને ચા આપીએ બધેને?
આજે કરીને આ સમસ્યા જે છે ઘણા સમયથી આ Kodai ગામમાં
2 મહિના થઈ ગયા ભાઈ, 2 મહિનાથી ઉપર થઈ ગયા વસ્તુને.
આપની શું રણનીતિ રહેશે?
હવે શું રણનીતિ કરીએ અમે? કોઈને જેને કહેવા જઈએ તો કોઈ સાંભળવા તૈયાર હોય તો અમને કહીએ ને. આજે તમારા માધ્યમથી અમે વાત કરીએ છીએ, કોઈ સાંભળે તો ઠીક છે, નહીં તો અમે આ ટેન્કરને બધે છોકરાઓ હાથ ગાડીથી પાણી ભરી ભરીને આ ટાંકીઓ ભરીએ છીએ અમે. ગ્રાહકને આવો ગટરવાળું પાણી તો ભાઈ ન પીવડાવાય ને. આજે 2 મહિના થયા, કોઈ પૂછા કરવાવાળો નથી. આ ખાલી તમે જુઓ આગળ જઈને ગામની હાલત શું છે, બરોબર છે? કોઈ તો એવો નીકળે કે ગામને એવો કરે, કોઈ નથી. અમારા ઘરે કોઈ સફાઈ કરવા પણ નથી આવતો અહીંયા, જેને કહેવાય ને બોરાવા ઝાડુ કાઢવા માટે પણ અમે પ્રાઇવેટ પૈસા આપવા પડે છે. વિચાર કરી લ્યો, આ કોઈ નથી આ ગામનો, જેને કહેવાય ને. આ બીજા મારા પાડોશી છે, ઊભા રહ્યો.
જે આ સમસ્યા છે ઓછામાં ઓછી 2-2.5 મહિનાથી ચાલે છે. ગામમાં સરપંચ તો છે નહીં, તલાટી સાહેબ છે, એવું કહે છે કે તમે ફોલ્ટ ગોતો. ફોલ્ટ અમે ગોતીએ, તમારું કામ છે કે તમારું કામ છે? એ તો એમનું કામ છે, ક્યાં ફોલ્ટ છે એ બધું ગોતવાનો. જે આપણે આ ગટરનું પાણી બધાને પીવડાવીએ તો સારું ન લાગે. બહારની વ્યક્તિ હોય તો બિચારી પી જાય, એને શું ખબર પડે ગટરનું કે સારું છે. તો અમે એ ઈચ્છીએ છીએ કે જલ્દીથી જલ્દી જે ગામનું સારું થાય ને જલ્દી નિકાલ આવે એવું અમે આશા રાખીએ છીએ.
Kodai ગામમાં હું જ્યાં 2 મહિનાથી અહીંયાથી વટાવું છું, પાણી ગટર લાઈન ચાલુ જ હોય છે. માણસો બીમાર પડશે તો એની હાલત શું થશે? ખરેખર એને ધ્યાન આપવું જોઈએ. ગટરનું પાણી વહેવું ન જોઈએ. ગટર જે વહેશે આપણે બીમાર પડશું માણસો, તો એમાં દવામાં પૈસા જશે. એટલે મારું નામ દેવચંદ સંગાર, બિદડા, સંજીવની આયુર્વેદિક. ભાઈ લોકો, સરકારને પણ નમ્ર વિનંતી, આ ગટરનું ધ્યાન આપો. સરપંચશ્રી હોય, તાલુકા પંચાયતવાળા હોય, બધાને નમ્ર વિનંતી, તમે આ ગટરનું પાણી વહે છે, વયો ન ખપે. ખરેખર માણસો બીમાર પડશે તો કોણ જવાબદાર છે?
પાણી आहे गटर जो आहे न, घर मिछर हले थो अचे, महीनो ॾींहुं थियो बंदि आहे, को करे पर नथो वञो त ॿ टे वेरा को जवाब नथो ॾिए असांखे।
તો આપ ગ્રામ પંચાયત કઈ આપને લાગુ પડે છે? Kodai ગ્રામ પંચાયત લાગુ પડે છે અને Kodai ગામમાં આપને રજૂઆત કરી તો શું આપને આશ્વાસન આપ્યું?
હા, Kodai. હા, અચીંદો અચીંદો મશીન અચીંદો, ई हिकिड़ी ॻाल्हि आहे, कई नथा, महीनो ॾींहुं थियो। गटर जाम छले थी ने मच्छर थिए त छोरा सुम्ही नथा सघनि। हाणे असां रसोई पाणी पर नथा करे सघूं, खाई पचाए नथा सघूं। ने वञूं था पंचायत में, सरखो जवाब नथो अचे। अचींदो अचींदो मशीन, तंहिंखे 1.5 महीनो थियो, हाणे कोरो कयूं इन।
સાહેબ, હું Kodai લોક ઉપયોગી સેવા સમિતિનો પ્રેસિડેન્ટ છું. મારું નામ છે મુસ્તાક આલા. છેલ્લા દોઢેક મહિનાથી આ Kodai ગામે ગટરનું પાણી ચાલુ છે. સાથે સાથે આ ભાઈઓ બધા વેપારીઓ ઊભા છે. વેપારીઓનું કહેવું છે કે છેલ્લા બે ખણ મહિનાથી પાણી ગટરવાળો નળમાં આવે છે. અનેક વખત મૌખિક રજૂઆતો બાલાભાઈ ઇબ્રાહીમભાઈએ કરી છે, પ્રેમજીભાઈએ કરી છે, પણ કારણ શું છે સમજણ નથી પડતી. અગાઉ જ્યારે સુરેશ લાલન સરપંચ હતા ત્યારે પણ આ ગામનું નામ હતું ક્યારે કે કોઈ દિવસ પાણીની તકલીફ નહીં, કોઈ દિવસ કાંઈ તકલીફ નહીં. છેલ્લા 10 વર્ષથી શું થયું છે આ ગામને, કયું પનોતી બેઠી છે એ ખબર નથી પડતી. કે વાત કરવાનું કામની ખાલી કે છે થઈ જાય છે, પણ કામ નથી થતું સાહેબ. અને આ બધા જાડી જમણીના છે. બીજું સરપંચ નથી હમણાં, એટલે ફરજમાં તલાટી સાહેબના આવે છે. હું કાલે ટીડીઓ સાહેબને મળવા ગયો એટલે ટીડીઓ સાહેબ મને જવાબ આપ્યો કે તલાટી સાહેબે કીધું છે 2 દિવસથી જેટિંગ મશીન ચાલુ છે, પણ કાંઈ જેટિંગ મશીન ચાલુ ન હતું. આજે જેટિંગ મશીન બપોર પછી આવ્યો છે, તે પણ ખાલી હું ઈદગાહ પાસે થોડોક સાફ કરીને હાલ્યો ગયો છે. એટલે બધાને એમ થાય છે પાણી બંધ થઈ ગયું છે. પાણી બંધ થયું જ નથી. ગટરનો સાથે બીજી સમસ્યા ખાસ આ પાણી પીવાવાળી છે, એના વિશે આપના માધ્યમથી હું કહેવા માગું છું કે આનો જલ્દીમાં જલ્દી નિરાકરણ આવે અને લોકો પરેશાન ન થાય, બીમારી ન પેદા થાય, એવો આપ સાહેબ પાસે મારી નમ્ર વિનંતી છે.